બિલકુલ, નૈષધ દેસાઈએ હાર સ્વીકારી લીધી છે અને જે પ્રકારની ધારણા હતી એ પ્રમાણે સી આર પાટીલ ખૂબ જ જંગી બહુમતીથી આ બેઠક જીતી રહ્યા હોય એવો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આપણી સાથે જતીન રાવલ પણ જોડાઈ રહ્યા છે. જતીન રાવલ, જે રીતે તમે અમદાવાદ અને ગાંધીનગરની બેઠકો ઉપર સવારથી તમારી નજર રહી છે, શું ત્યાં આગળ કઈ રીતનો માહોલ છે? કહેવાય છે કે સાત લાખથી વધુની લીડ હાલ અત્યારે અમિત શાહની પણ નોંધાઈ ચૂકી છે અને એની સાથે સાથે અમદાવાદ બેઠકના ઉમેદવાર પણ જંગી બહુમતીથી આગળ છે.
જો ચોક્કસથી જયેશ, આપને જણાવી દઉં કે જે રીતે જો સૌપ્રથમ તો જો વાત કરું ગાંધીનગરની, કે જ્યાં અત્યારે હું ઉપસ્થિત છું, અત્યારે ગાંધીનગર જે કોમર્સ કોલેજ છે કે જ્યાં જે મતગણતરી જે છે તે loksabha બે હજાર ચોવીસ માટે થઈને ગાંધીનગરની સીટ માટેની જે મતગણતરી જે છે તે અહીંયા થઈ રહી છે. અહીંયા બંને ઉમેદવારો, કેન્દ્રીય ગૃહમંત્રી એક તરફ અમિતભાઈ શાહ છે અને બીજી તરફ સોનલ પટેલ કોંગ્રેસ તરફથી છે. પરંતુ અમિતભાઈ પહેલાથી જ જે છે તે પહેલા રાઉન્ડથી જ અમિતભાઈ જે છે તે આગળ ચાલી રહ્યા છે અને અત્યારે હાલ સોળમા રાઉન્ડ, અત્યારે સોળમો રાઉન્ડ ચાલી રહ્યો છે. તેના અત્યારે હાલ જો જોઈએ આંકડા તો લગભગ સાત લાખ અગિયાર હજારની આસપાસ જે અમિતભાઈના જે મત છે તે તો સામે સામા પક્ષે કોમલ, જો સોનલબેનની જો વાત કરીએ સોનલ પટેલની, તો સોનલ પટેલના મતો જે છે તે લગભગ તે પણ એક લાખ પચાસ હજારની આસપાસ જે છે તે પહોંચી ગયા છે. એટલે કે કહી શકાય કે આમ તો એવી વાત ચાલી હતી કે સોનલબેને પોતાની હાર સ્વીકારી લીધી છે, પરંતુ જ્યારે સોનલબેનને જ્યારે ફોન કરવામાં આવ્યો ત્યારે તેમને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમને જણાવ્યું કે આ ખોટી વાત છે, મેં કોઈ જગ્યાએ કોઈ ઓફિશિયલ નિવેદન આપ્યું નથી અને હજુ પણ કાઉન્ટિંગ જે છે તે હજુ ચાલુ છે, હજુ મતગણતરી ચાલુ છે, હજુ મતગણતરી પૂર્ણ થઈ નથી. પરંતુ હવે આપ વિચારી શકો છો કે સાત લાખની લીડથી જ્યારે અમિતભાઈ જે છે તે આગળ ચાલી રહ્યા છે તો ચોક્કસથી અમિતભાઈ જે છે તે વિજેતા જાહેર થઈ ચુક્યા હોય તેવો જ અહીંયા માહોલ જે છે તે ગાંધીનગરની અંદર લોકોમાં, જે ગાંધીનગરના જેટલા પણ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તેમાં અત્યારે હાલ જે છે તે દેખાઈ રહ્યો છે. બીજી તરફ જો વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં હસમુખ પટેલ જે અમદાવાદ જે પૂર્વના જે ઉમેદવાર છે તેઓ જીતી ચુક્યા છે. તેમની સામે હિંમતસિંહ પટેલ કોંગ્રેસ તરફથી ઉમેદવાર હતા, પરંતુ હસમુખ પટેલ જે છે તે બે લાખ થી અઢી લાખથી વધુ મતોથી જે છે તે હસમુખ પટેલ જે છે તે વિજેતા જાહેર થઈ ચુક્યા છે. હવે પશ્ચિમની વાત કરીએ, પશ્ચિમમાં દિનેશ મકવાણા છે અને ભરત મકવાણા છે. એમાં દિનેશ મકવાણા ભારતીય જનતા પાર્ટી તરફથી છે, તે છેલ્લા કેટલાય સમયથી જે છે તે આગળ ચાલી રહ્યા છે અને લગભગ દોઢ લાખ જેટલા મતો એમને પણ લીડ જે છે તે મળી ચૂકી છે અને કદાચ બની શકે કે ટૂંક સમયમાં તેમને પણ વિજેતા જે છે તે ઘોષિત કરી દેવામાં આવે. પરંતુ અત્યારે હાલ ગાંધીનગરમાં બની શકે કે હવે ટૂંક જ સમયમાં અમિત શાહને વિજેતા ઘોષિત કરી દેવામાં આવે તેવો અત્યારે શક્યતા જે છે તે દેખાઈ રહી છે. જી જયેશભાઈ.
બિલકુલ બિલકુલ, સો ટકા સાત લાખથી પણ વધુ મતોની લીડ જ્યારે અમિત શાહને મળી ચૂકી છે ત્યારે નિશ્ચિતપણે કહી શકાય કે અમિત શાહ ખૂબ જ જંગી બહુમતીથી જીતી રહ્યા છે. અને આપણી સાથે સચિન કુલકર્ણી પણ જોડાયા છે, સચિનની સાથે પણ વાત કરી લઈએ. સચિન, જે રીતે ધવલ પટેલની માટેની આપણી આગળ પણ વાત થઈ કે ધવલ પટેલ પણ ખૂબ જ જંગી બહુમતીથી જીતી રહ્યા છે અને દમણ બેઠક ઉપર અપક્ષ ઉમેદવાર bjp ના ઉમેદવારને હરાવીને વિજેતા થઈ થઈ ચૂક્યા છે. એની સાથે સાથે સેલવાસાની જે બેઠક છે એ બેઠક ઉપર પણ કલાબેન ડેલકર ખૂબ જ વધુ લીડથી આગળ ચાલી રહ્યા છે, એટલે કે કહી શકાય કે એકદમ જીત એમની પણ નિશ્ચિંત જ છે અને ખૂબ જ જલ્દી એમનું પણ પરિણામ જાહેર થઈ જશે અને ઓફિશિયલી રીતે એમને પણ વિજેતા જાહેર કરી દેવામાં આવશે. તો તમામ જે અપડેટ્સ છે અત્યારના, શું નવા અપડેટ્સ તમારી પાસે મળી રહ્યા છે?
જી જયેશ, જો આપણે પહેલા આપણી જે ચર્ચા થઈ એની વાત કરીએ તો વલસાડની બેઠક પરથી હું સ્ટાર્ટ કરું. વલસાડની જે બેઠક છે એમાં આપણે જણાવ્યું હતું પહેલા દર્શકોને આપણા કે જો જીત બે લાખના આજુબાજુ રહેશે અને જો બે લાખની થી ક્રોસ કરે એટલે અઢી લાખ ક્રોસ કરે તો એ લીડ જશે લગભગ સાડા ત્રણ લાખ થી ચાર લાખના આજુબાજુ. પરંતુ અત્યારે જે result આવ્યું છે એમાં લગભગ લગભગ સવા બે લાખ, બે લાખ પંદર હજાર થી બે લાખ વીસ હજારની લીડ ધવલ પટેલની વલસાડ બેઠક પર રહેશે. જે અર્બન એરિયા છે ત્યાંથી ભાજપને ફાયદો થયો થયો છે, ત્યાંથી ખૂબ સારા મતો મળ્યા છે અને એના એ કારણ છે કે જેના કારણે આ લીડ બે લાખને આજુબાજુ પહોંચી. બીજી તરફ જે ટ્રાઇબલ એરિયા છે એમાં વાંસદા એ તો આનંદ પટેલનું ઘર છે એટલે ગઢ છે એટલે ત્યાં લીડ કપાઈ છે ભાજપની. ચોંકાવનારી વાત એ છે કે કપરાડા અને ધરમપુર કે જ્યાં ભાજપના એમએલએ છે ત્યાં લીડ માઇનસ થઈ છે. એ બહુ મોટો સંકેત છે ભાજપ માટે કે આવનારા ટાઈમમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી કે જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે આ લીડ જે ઘટી છે એ ખૂબ ચિંતાજનક છે. વાંસદામાં લીડ વધી છે કારણ કે આનંદ પટેલ ખુદ કોંગ્રેસના એમએલએ છે વાંસદાના, એટલે ત્યાં લીડ વધી છે અને ડાંગમાં પણ થોડી લીડ વધી છે ભાજપની. એટલે ઓવરઓલ જોઈએ તો આદિવાસી બેલ્ટમાં ડાંગ છોડીને જે ત્રણેય વાંસદા, ધરમપુર અને કપરાડા છે ત્યાં ભાજપે લીડ ગુમાવી છે. અત્યારે વિજય, માફ કરજો, ધવલ પટેલની જીત જાહેર થઈ ગઈ છે. માત્ર ઔપચારિક જે જાહેરાત છે ઇલેક્શન વિભાગ તરફથી એ બાકી છે, પરંતુ તેમની જીત જાહેર થઈ ગઈ છે. કેમ કે જે વોટની ટોટલ કરીએ તો એમાં એ આગળ થઈ ગયા છે એટલે નેચરલી તેમને જીત જીતી ગયા છે અને સાથે સાથે આનંદ પટેલે હાર સ્વીકારી પણ લીધી છે. હવે જો આપણે આવીએ દમણમાં, તો દમણમાં આપણે પહેલાથી જ કહેતા હતા કે દમણમાં ઉમેશ પટેલ જે છે એ નિર્ણાયક બનશે.
જો ભાજપ ની જગ્યાએ કોંગ્રેસની વિજય પણ થઈ હોત તેનું કારણ પણ ઉમેશ પટેલ હતું અને આપણે પહેલાથી જ બતાવ્યું હતું કે મેક્સિમમ ચાન્સીસ ઉમેશ પટેલના જીતવાના છે. ઉમેશ પટેલ સાડા છ હજારથી વધુ લીડથી જીતી ગયા છે દમણમાં અને લાખના અંદરનું voting થાય એમાં સાડા છ હજારની લીડ અપક્ષ ઉમેદવાર લઈ જાય એ ખૂબ મોટી વાત કહેવાય. ઉમેશ પટેલ પહેલાથી જ દાવો કરતા હતા અને તેમણે કહી દીધું હતું ચૂંટણી પછી કે હું સાંસદ બની ગયો છું. નો ડાઉટ કે રાજકારણમાં જે રાજનૈતિક પાર્ટીઓ છે તે પોતાની જીતનો જ્યાં સુધી હારનું result એમના હાથમાં નહીં આપે ત્યાં સુધી દાવો કરતી હોય છે, પણ ઉમેશ પટેલે છાતી ઠોકીને દાવો કર્યો હતો કે હું જીતીશ જ અને હું સાંસદ બની ગયો છું. તેનું કેવું હતું કે હું સાંસદ બન્યો એટલે ગામના લોકો દરેક સાંસદ પોતાને માની શકે છે, એ લોકોની અવાજ હું દિલ્હી સુધી લઈ જઈશ. આ જ્યારે એનું કેમ્પેનિંગ ચાલતું હતું ત્યારે એને આ રીતે લોકોને, જનતાને વાત કરી હતી. ક્યાંક ને ક્યાંક તેને જનતાનો સપોર્ટ ખૂબ સારો મળ્યો છે. દમણ અને દીવ બંને જગા પર જનતાનો સપોર્ટ ઉમેશ પટેલને સારો મળ્યો છે. એ કારણ છે કે ઉમેશ પટેલની જીત થઈ છે. અને એ જ રીતે દાદરા નગર હવેલીમાં તો ખૂબ ક્લિયર હતું કે દાદરા નગર હવેલી એક તરફી જઈ રહ્યું છે અને કલાબેન જીતવાના છે, પરંતુ લીડની વાત હતી. હજુ કાઉન્ટિંગ ત્યાં ચાલુ છે. મેક્સિમમ લીડ જે જીતની છે તેમણે હાંસલ કરી લીધી છે એટલે કલાબેન જીતી ગયા છે. પણ હવે લીડનો ફિગર કેટલો થાય છે એ જોવાનું રહ્યું. લાખના આજુબાજુની લીડનું IT નેટવર્કે અંદાજો આપ્યો છે અને એ લીડ અત્યારે પાસઠ હજારને ક્રોસ કરી ગઈ છે, એટલે ક્યાંક ને ક્યાંક એ લીડ પણ લાખના આજુબાજુ કલાબેનની લીડ રહેવાની છે. જી જયેશ.
બિલકુલ, જે રીતે કલાબેનની જે લીડ વધી રહી છે એ રીતે જોતા લાગી રહ્યું છે કે નેવું ટકાથી પણ વધુ વોટ શેર જે ખરું એ કલાબેનને મળે અને કદાચ એવું પણ બને કે સૌથી હાઈએસ્ટ વોટ શેર કલાબેન ડેલકરના ફાળે જાય, કારણ કે આટલો વધુ જે voting નો પર્સન્ટેજ છે ખરા, એટલા પર્સન્ટેજ દેશમાં કોઈ પણ ઉમેદવારને આટલા ઝાઝા વોટ મળતા નથી અત્યાર સુધીમાં. જે